ભારતીય સંસ્કૃતિ સનાતનના ત્રણ પાયા પર ટકેલી છે: ગૌ, ગંગા અને ગાયત્રી. ગૌ અને ગાયત્રી માટે સેવાભાવીઓ અવિરત કાર્ય કરે છે, પરંતુ ગંગાનું મહત્વ જાણે આધુનિક યુગમાં ભૂલાતું જાય છે. આવી પવિત્ર ગંગાની મહિમા અને મહત્વની જાગૃતિ જનમાનસમાં ફેલાય તે માટે આજે ડીસાનગરમાં ભક્તિભાવનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. હરિદ્વારથી લાવવામાં આવેલા પવિત્ર ગંગાજળથી મા ગંગાની પાવન કાવડ યાત્રા ડીસાનગરમાં પધારી હતી. બનાસકાંઠાના ડીસાનગરમાં સાંજે ચાર કલાકે બગીચા સર્કલમાંથી ગંગાની ભવ્ય કાવડ યાત્રાનો પ્રારંભ કરાયો હતો. પંચોતેર જેટલા પચીસ લીટરના બાટલામાં પવિત્ર ગંગાજળ લાવવામાં આવ્યું હતું, જેનાથી દરેક ભક્તના ઘર સુધી આ પવિત્ર જળનો લાભ લઈ શકાય તે મુખ્ય હેતુ હતો. યાત્રા ડીસાના વિવિધ વિસ્તારમાંથી પસાર થઈ હતી, જ્યાં મા ગંગાના જયઘોષથી સમગ્ર નગર ગુંજી ઉઠ્યું હતું. પરિવારો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા અને આ ધાર્મિક પ્રસંગને ભક્તિભાવથી માણ્યો હતો. કાર્યક્રમના મુખ્ય આયોજક ડોક્ટર દિનેશભાઈ અને શિલ્પાબેન ત્રિવેદી રહ્યા હતા. પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર, ભાજપ સંગઠન સભ્યો વર્ષાબેન તથા સર્વ સમાજના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભૂલાતી ગંગાને પુનઃ સ્મરણ કરાવતી આ યાત્રા માત્ર એક ધાર્મિક પ્રસંગ ન રહી, પરંતુ ડીસાનગરમાં ભક્તિ, સંસ્કાર અને એકતાનો સુંદર સંદેશ આપીને ગઈ છે.
ભારતીય સંસ્કૃતિ સનાતનના ત્રણ પાયા પર નભેલી છે: ગૌ, ગંગા અને ગાયત્રી. ગૌ અને ગાયત્રી માટે તો આપણે ઘણું બધું કરીએ છીએ, પણ મા ગંગાને આપણે ભૂલી ગયા છીએ. ગંગા મૈયાને એટલું સમજીએ કે મરતા માણસના મોઢામાં બે ટીપો પાડીએ એટલે મોક્ષ થઈ જાય, પણ એ સિવાય ગંગા મૈયાના ઘણા બધા લાભો છે. ગંગા મૈયાની એક બાટલી તમારા ઘરમાં મૂકો તો તમને રોગ થવા ન દે. સો વર્ષથી ગંગાજળ બગડતું નથી. તમને ગંગાજળ અને લેવામાં આવે દવા તરીકે તો તમને મોક્ષ આપે છે. એના ઘણા બધા રોગો મટે છે. પણ ગંગા મૈયાના રોગો મટાડવાની એક પુસ્તિકા પણ આવે છે. એ જો એ પુસ્તિકાનો ઉપયોગ કરવામાં આવે તો આપણને ઘણો બધો ફાયદા થાય છે. એટલા માટે અમે હરિદ્વાર જઈ અને પચીસ પચીસ લીટરના સિત્તેર પંચોતેર બાટલા ગંગાજળના ભરી આવ્યા છીએ અને એ દ્વારા સમગ્ર ડીસા ગામમાં સોસાયટીઓ સોસાયટીઓ ફરીને નાના નાના બાટલીઓમાં પેકેટ કરીને અમે આખા ગામમાં આપવાના.
હર હર ગંગે, જય જય ગંગે મૈયા. હર હર ઘર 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 ગંગે, જય જય ગંગે. આજ રોજ હરિદ્વારથી જે ગંગાજળ લાવ્યા હતા તે અમે ઘર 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 ગંગે પહોંચાડવા માટે આજે રથ શોભાયાત્રાનું આયોજન કર્યું છે. ડૉક્ટર ભાઈ દિનેશભાઈ સાહેબ અને શિલ્પાબેન ત્રિવેદી મુખ્ય આયોજક, નગરપાલિકાના બેન શ્રી નીતાબેન, ભાજપ અમારા સંગઠનના બેન શ્રી વર્ષાબેન, સર્વ સમાજના સર્વ અગ્રણીઓ હાજર રહ્યા તે બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. હર હર ગંગે, ઘર ઘર ગંગે.
કેટલા દિવસનો કેટલા દિવસનો?
પાંચ દિવસનો કાર્યક્રમ હતો.
Chirag Shrimali સાથે bureau report, today Gujarati news.